હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા સવારોના 8:30 થયા અને આજે અમારે ડીએસસીની મિટિંગ પેલા ગોમ ઈયાહરા. પણ એ પહેલાં અમારે તમાકુમાં પોણી વળ્યો, તમાકુ વાવવાની એ ખેતરમાં કાલ પાળીઓ કર્યો તો બ્લોગમાં બતાવ્યું હતું. અને આજે પહેલાં એ જવાનું હો અને એરંડમ ખાતરે નાખવા જવાનું. એરંડમ ખાતર નાખીને પછી આબાનું ઘેર આવીને પછી આપણે જવાનું ડીએસસીની મિટિંગમાં. તો તમને શેખ એન્ડ સુધી જોજો. આપણે જો આજ પહેલી વખત મિટિંગ કરવાની, મિટિંગમાં બોલવાનું હોય તેમ શું થાય શું નહીં થતું એ તો બ્લોગમાં જોતા રહેજો, મજા આવશે. તો લેડો ફટાફટ. આજે એક બાજુ અમારા ઘરમાં ગોયણીઓ તે જાહી જમવાય રહે અને આપણે જવાનું ખેતરમાં. તમે જઈએ. જો હજી ગોયણીઓ ખાઈને આવ્યો નહીં, અમારે થાય મોડું એટલે ફટાફટ જઈએ ખેતરમાં. ને હેપી બાન તો અમારે ગોયણીઓ ખાવા મળતી જ નહીં, કારણ કે હવા વહેલા 6 વાગે નોકરી થાય તે હોજુ શેક 6 વાગે આવે એટલે બંને આડ્યો તારી હો ભાઈ એરંડોમાં. તો જો વહેલી સવારે આવી ગયા ખેતરમાં. અત્યારે પાછું 10 વાગે મિટિંગમાં જવાનું હોય, પણ ખાતર નસ્યા વગર ચલાવ્યું નહોતું. એરંડોમાં પાણી વાળવાનું હોય બપોરે, એટલે પહેલાં ખાતર નસીને જઈએ ને. જો આ કાલ પાળીઓ કરે તો અમારે તમાકુ ચોપવાની, એટલે જો પી જાય ને એટલે કાલનો દિવસ જવા દે ને પમદાળ તમાકુ ચોપવાની. અને આ બાજુ ભૈલું નેક કરો. તમારે વાપવાનું હારી એવું બરોબર. સંતુ, તમારે વાપવાનું હું? હા, ઘઉં આયા? ખરું ખરું. હા, ના ના, બરોબર. વાવો વાવો થાય, છોકરો દોણા ભેગો થાય. હા, ખરું. બોલો ભૈલું, કેવું હેડ આપડે? હા, પૈ દો એટલે બે દાડા વરાપ થઈ જાય ને ભાઈ, એટલે સીધું ચોપ તો કાલ કાલ ચોપવાની પમદાળ? હા, ના ના, કાલ નહીં, પમદાળ તો ચોપી જ પડો. શું કેવું? રોપને તો વના અહીંથી લાવવાનો. ઓહો, તો જો અમારે છેક ધરોઈ તરફની કેનાલ તરફ ઉપર હોય ને એથી પોણી બખનળીઓથી લાવીએ ને એટલે સીધું અમારા ખેતરમાં જો આ રીતે કુંડીમાં આવે પોણી. જો ત્યાંથી બખનળીઓ કરવાની એ પણ હું તમને કોઈક દિવસ બતાવું, બખનળીઓ જેવી રીતના કરાય. રાકેશ, વહેલી હવારે ચાલ લેવા આવ્યો ખૂબ ભાઈ. ખરું ખરું. ના ના, ચોખ્ખું કરી દે આટલા.
તો સીધું અહીંથી 2 કિલોમીટર થાય, પણ અમે લાઈન નાખીને તો સીધું ખેતરમાં પાણી આવે. તો જો આ પાણી જાય આપણે તમાકુમાં અને આ મોટા ભાઈના એરંડા જો કે આયા પી દીધા અને અમે લાયે ખાતર અમારા ખેતરમાં નાખવાનું પહાની એરંડોમાં. તો ફટાફટ લેવા નાખીને જવું હોય મિટિંગમાં, મોડું થાય. જો અમારા પહાની એરંડા પણ હારા હતો. તો આજે અમારે સીઆરપીની મિટિંગ ઈયાસરા ગામે. જો અત્યારે હાલ અમે આવી જઈએ ઈયાસરા ગામે ખેતરમાં. મારી પાછળ જો ક્રિકેટનું બહુ મસ્ત એવું ઈયાસરા ગામનું મેદાન. તમે જો જેમ આપણે ખેલાડીઓ રમતા હોય ને એ ટાઈપ મેદાન બનાવેલું ગામની અંદર, બહુ મસ્ત એવું વિશાળ જગ્યાની અંદર મેદાન જો આ ઈયાસરા ગામે. તો જો અહીંયા નજીકમાં જ આ અમે કૂવો રહ્યો ને ત્યાં આગળ અમારી સીઆરપીનો પ્રોગ્રામ. તો લેહાડો જઈએ સીઆરપીના પ્રોગ્રામમાં. સીઆરપીનો પ્રોગ્રામ પતાવીને પાછું જવાનું પાછું ખેતરમાં. જો કે પાણી ચાલુ બે ખેતરમાં, એક તમાકુના ખેતરમાં અને એરંડામાં પણ ખાતર નાખ્યું, એમાં પાણી વાળવાનું. આ મિટિંગ પતન તરત પાછા જઈએ ખેતરમાં.
હવે 24 ગુંઠામાં 24 કિલો બિયારણ જોઈએ તમારું એવરેજ એમ.
એવરેજ જોઈએ. પછી પહેરવામાં.
પહેરવામાં પેલામાં તમારું બિયારણ વધારે જાય.
હા, એટલે પેલા
અમુક બિયારણ ઉપર પડી રહે પાછું. પડે. દાણા સાઈઝ જે વેરાયટી દાણા સાઈઝ વધારે મોટી હોય ને તો બિયારણ થોડું વધારે જોઈએ.
હા, એટલે વધારે જોઈએ.
એ ઘણા બધા ફેક્ટર કામ કરતા હોય, પણ તમે હોશિયાર છો બધા ખેડૂતો.
ઘન જીવામૃત ડાયરેક્ટ ફુવારા પદ્ધતિથી ચણાના પાકની અંદર આપવામાં આવે. જીવામૃત, બ્રહ્માસ્ત્ર બંને વસ્તુ મિક્સ કરી ફુવારા પદ્ધતિથી એકી સાથે 3 વીઘા પાકની અંદર જીવામૃત આપવામાં આવે છે ફુવારા પદ્ધતિથી.
આજે હતી ઈયાસરામાં અમારી સીઆરપીની મિટિંગ. જો કે મિટિંગ પતી ગઈ અને અમે જમણવાર ચાલુ થયો. તો જો એક બાજુ બોર ઉપર લાઈવ પાણી ચાલુ એક બાજુ, અને જો બધા જમવા પણ બેઠા ખેડૂતો, બહુ મોટી સંખ્યામાં આવેલા ખેડૂતો બધા આજે ઈયાસરા ગામે મિટિંગમાં. તો લડો આપણે જમી લઈએ.
તો જો અત્યારે જઈએ અમે રૂપિયા નદી બહુ મસ્ત એવી અમારા ગામના બાજુમાં યાત્રા ગામે આવેલી છે. તમે જો નદીનો ચેક ડેમ એકદમ મસ્ત એવો પાણીથી ભરેલો. જો તો અમે જઈએ ખેતરમાં પાણી વાળવા માટે. તો અમે જો ખાઈને આવી ગયા ખેતરમાં અને તમાકુ વાળું ખેતર કમ્પ્લીટ ગરવાઈ ગયું અને અમે વાળ્યું આપણા એરંડોમાં. જો પહાન એરંડોમાં તો જો આ નેરથી પાણી આવવામાં શેક તરફથી. હાલ પેલા પાણી આમ સેટ કર્યું, પણ અમે પાવાનું કઈ રીતે? જો અમારે પાણી ફૂલ બરોબર, આખું ખેતર પાવું હોય તો પહીએ પાણી છૂટું જ છે, પણ એ રીતે નહીં પાવાનું. અમારે એક કોર પાવાનો, એક કોરો રાખવાનો, એક પાવાનો, એક કોરો રાખવાનો, એ રીતે કરવાનું. કારણ કહું જમીન બગાડવાનો કોઈ મિનિંગ નહીં, કારણ કે એક વચ્ચી પાળિયામાં વાળો ને એટલે બે બાજુ ભેજો અડી જાય, એટલે આ ખાલી ખોટું નેદમણ ઉગે એના કરતાં એક પાવાનો ને એક કોરો રાખવાનો, એ રીતે કરવાનું. તો લે હેડો ફટાફટ પોણત કરીએ. નેનનું પાણી હોય જેમ જેમ દિવસ આથમમાં જાય ને એટલે પાણી વધારે આવે, કારણ કે દિવસે નેનના પોણી પોણતમાં પાણી વાળવાવાળા વધારે હોય, રાતે કોઈ ના હોય, એટલે જેમ દિવસ આથમશે ને એમ નેનનું પાણી વધારે આવશે. તો અત્યારે વાગ્યા હોદનાના 4 અને એરંડોમાં એક બાજુ પાણી ચાલુ હોય, તમાકુ પીને વાળ્યું હતું એરંડોમાં. તો આ બાજુ 2 ઓર પીધા અને એક ઓર આ બાજુ પીધો, 3 ઓર પીધા. હજી તો ખાસી બધું બાકી છે. 5, 5:30 વાગ્યા સુધી પહોંચ કરીએ ને પછી જવું પડશે ભેંસો દોરાવા, એટલે પાણી હુંનું મેળવું પડશે ને જો મેળ આવે તો રાતે પણ પહોંચમાં આવવું પડશે હોય. તો આ ક્ષેત્ર અમારે એક્ઝેક્ટ જો સામે વાળીનાથ મંદિર દેખાય તો બતાવો. આ રહ્યું મંદિર, જો વાળીનાથ મંદિર, એનાથી 4 ખેતર વચ્ચે અને આ એક બીજું ખેતર અમારે વાળીનાથને અડીને જ છે. મહારાજને ને અમારે એક જ ખેતર વચ્ચે વાળે જ છે મહારાજને ને અમારે, એ બાજુમાં જ છે એ કણ. પણ આ ખેતર 4 ખેતરવા દૂર. તો આ પહાન અમારા એરંડા જો ખૂબ પહાન પણ તો એ સારા થયા. તો એક કોર પાવાનો, એક કોરો રાખવાનો, એક પાવાનો, એક કોરો રાખવાનો, એ રીતે કરવાનું. એટલે એવું ફટાફટ પાણી હેલું પડે. જો પાણી બહુ મસ્ત એવું જઈ રહ્યું. આ અમારો બોર હારે બાજુમાં કૂવો, પણ કૂવામાં પાણી એટલું બધું નહીં. આ બોર, આ નેનનું પાણી અમારે આવે. જો અહીંથી સીધું યુ ટર્ન લઈને ખેતરમાં જાય. તો આજ તો ખેતરમાં જ રહેવાનું. બપોરે આમ તો કાયમ ઊંઘવા જવું, કારણ કે રાતે ભજનમાં જવાનું હોય એટલે બપોરે 1 કલાક 2 કલાક આરામ કરતા એટલે ઠીક રહેતું. પણ આજ તો કોઈ મેળ આવ્યો નહીં, આખો દિવસ ખેતરમાં હતા અને આજે રાત્રે ભજનમાં નહીં જવાનું. જો કે હવે પોણતમાં આવવું પડશે. એટલે દિવસ આથમવાની તૈયારી હતી, તે છતાં હજી જ્યાં નહીં, ઘરનો વાટ જોતો છે, કારણ કે ભેંસોએ રગવા ઉડાડી રહી છે. આમાં જો આટલા સુધી પાયું, આ 5-6 ઓવર બાકી, પણ અમે જવું પછી બોરું. હજી તો ચાય પીધો નહીં, વાગ્યા 5:30, 6 વાગ્યા હોય ના હોય. અમે આટલો ઓર પી રહ્યા એટલે વાળી મેલીને જવું, જેમ થવું એમ થાય, કારણ કે બસ ભેંસો દોવાનું અંધારું થઈ જાય અને ડેરી દૂધ જવાનું મોડું થઈ જાય. એટલે આમ જે થાય ખરું વાળી મેલી અને રોમાપીનું નામ લઈ અને જઈએ બોર ઉપર ભેંસો દોવા. જો બહુ મસ્ત એવો સનસેટ. અમે ફોન થાય અને ખેતરમાં તો ચા પીવાનું તો રકેબી તો નહીં, ઢોકણામાં કાઢ્યો તાણ બહેણીના.
એટલે આ વિંધન થર્મોસ નો ગાડી આવી ગઈ.
ના, આમ ચાલશે. હા, કંટાળી ગયા આજ તો આખા દાડા.
સ્પેશિયલ મારા માટે બિચારા ગાડી લાવે.
હા.
સ્પેશિયલ મારા માટે ગાડી લાવે. એ ગાડી લઈ લો.
યા, હા, હેડો ને. તમે તો આવ્યો કે જલ્દી બોરું. તો જો અત્યારે થઈ ગયો મોડું. આજ તો પોણતમાં જતા તે જો એકદમ અંધારું ગોટ થઈ ગયો વાળી. તો હજી ડેરી જવાનું હોય, ડેરી દૂધ આલી અને પછી બ્લોગ આપણે એડિટ કરવાનો હોય એટલે વેળા થઈ રહ્યા, કારણ કે જો 6:30 તો થયા, પછી હજી ડેરી જ જઈએ એટલે 7:30 થાય. પછી બ્લોગ એડિટ કરવાનો એટલે એમાં અડધો પૂણો કલાક જાય, પછી અપલોડ થતાં અડધો કલાક થાય, એટલે મોય મોય તો હું 9, 9:30 થઈ જાય. પછી આપણે બ્લોગ મૂકતા નહીં, કારણ કે સમય થઈ જાય એટલે પછી એ પડી રહે ગણો ને. પણ આજ જોઈએ છે ટાઈમ મળે તો અપલોડ કરી દઈએ. લે હેડો ફટાફટ હેડજો.
કહેવાય.